હા, એ વરસાદ આવી ગયો જો તો. પાછી હજી છાંટા પડે છે, પાણી વહી નીકળે આજે. આ ગરમી એટલી હતી ને વધારે. આ બાજુથી આવે છે આમ હો, જબરદસ્ત પાણી. આવવાના, કાલે આવવાના, કાલે કપાસ વીણવા વાળા આવવાના હતા. તો નહીં, વધારે નહીં આવે તો ઠીક, નહીંતર પૂરું કરી નાખશે. કાલે મગફળી કાઢી લીધી બે ઢગલા, એ સારું થયું. હજી બે ઢગલા રહી ગયા. ચારો અને બધું એમાં ખુલ્લું પડ્યું છે, કેમ કે મસ્ત મજાનો તડકો હતો, એવો તડકો. એવામાં કોને ખબર કે વરસાદ આવશે? હમણાં એક વાદળું દેખાતું, તો વાદળામાંથી તો જો નુકસાન કરશે. અને આજે કપાસ લેવાઈ ગયો આપણો. આ આપણી મગફળી પડી છે, ઢાકેલી છે અહીંયા તો. બાકી આ અમે આ તો વ્લોગની શરૂઆતમાં જય માતાજી કાંઈ પણ નહીં, ડાયરેક્ટ વરસાદ. જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, જય મા મોગલ. થોડી થોડી થાય. છેલ્લો દિવસ, છેલ્લો દિવસ. માંડ માંડ થોડાક દિવસ પછી આમ મસ્ત ખુલ્લું વાતાવરણ થયું હતું. પાછો આજે ગરમી બહુ હતી, તડકો ને હતો એટલે આવી ગયો. શું કરે, આજે તો બધાના, નહીંતર આટલા દિવસ તો બધાના પાથરા પડ્યા હતા, આજે તો બધા કોઠા કરી નાખ્યા હતા, કોઈને નહીં ઢકાણા. એટલો અચાનકથી આવી ગયો ને ખબર જ ન પડી ગઈ. વાદળું છે, વાદળું વાદળું આવ્યું ને ખબર નહીં, પછી વાદળા ઉપર આવતા આવે. તો પાણી જાય છતનું નીચે. આખી કપાસ જો આવો થઈ ગયો. અમે તો ક્યારનું કીધું હતું, પહેલા અમારી વાડીએ જોવા આવ્યા હતા કપાસ, પછી બીજી વાડીએ ચાલ્યા ગયા, નહીંતર વીણાઈ ગયા. વાંધો નહીં, વધારે નુકસાન નહીં થાય. હવે જો રાત્રે વરસાદ નહીં આવે તો. કાલે તો નહીં વીણાય, કેમ કે હવે વજન વધી ગયું છે. પછી વજન ઉપર વીણે, કિલો ઉપર. તો વજન પાણીવાળો તો કેટલો વજન થઈ જાય, તો પછી તો ન થાય, મેળ ન ખાય. એટલે 2-3 દિવસ સૂકશે, વરસાદ નહીં પડશે તો થઈ જશે. આજે પવનની દિશા બદલાઈ ગઈ, કેમ કે સિસ્ટમ છે ને અહીંયાથી જામનગર ને દ્વારકા ઉપરથી આમ ખૂણેથી કચ્છના અખાતમાંથી આ બાજુ આવી છે, એટલે આ વરસાદ આવ્યો છે. બાકી તો કેટલા દિવસથી આટલો વાતાવરણ આમ ખુલ્લું જ ન હતું, એકદમ અંધારું અંધારું દિવસે પણ. તોય પણ આમ તો પડ્યું હતું. મોરા ઉપર જ્યારે હાઈવે વાળા ખેતર ઉપર મગફળી કાઢતા હતા ત્યારે હતો તો હતો. જો આ બાજુ વરસાદ છે, આ દેખાય ને, આ વાદળ છે ઉપર, એનાથી આમ દેખાય છે. એ અહીંયા ચાલુ છે, અહીંયાથી કરીને આટલા સુધી, અને પછી ત્યાં પણ છે. વાદળા બહુ ખતરનાક થઈ ગયા. દિવસે તો કપાસ પડી પણ ગયો જો, એકદમ નીચે બેહી ગયો. ત્યાં એરંડા છે ને, એ દેખાવા માંડ્યા, કેમ કે કપાસ બેહી ગયો. એમાં બેહી ગયો તો વરસાદ પડ્યો તો વધારે બેહી. જય માતાજી. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે. કાલે છાંટા આવ્યા, એના પછી છાંટા નથી આવ્યા એટલે સારું છે, નહીંતર વધારે બગાડે. ગલુડિયા રડે છે. તો કાલે વરસાદ પડ્યો ને તો કૂતરી બીજી જગ્યાએ લઈ ગઈ છે, લગભગ અહીંયા ભૂલી ગઈ છે એક બેને અહીંયાથી. જો આ મારા ઉપર ભસે છે, આટલો છે, હાલે. જો નાનું પણ નાગનું બચ્ચું, નાગનું નહીં. હા હા, જાઉં છું. હું તો જોવા આવી હતી તને. કપાસ બતાવું. જો આજે આવ્યા હતા વીમાવાળા, અને આજે ના પાડી દીધી. એમણે પોતે ના કીધું, આવું ન વીણાય. કેવું થઈ ગયું જો. હવે તો થોડું થોડું સૂકી ગયું પાણી. સવારે તો આમ કરતા હતા, આમ તો પાણી નીકળતું હતું, આમાં નથી. છે થોડું થોડું ભીનું છે. હવે તડકો અને તપ્યો ને એટલે સુકાઈ ગયું સારું. બાકી છે અંદર, આ બાજુ થોડું થોડું છે. લઈ લો, હું રાખું હું. જો કેવો થઈ ગયો એકદમ, આવો થઈ જાય વરસાદ પડે ને. પાણી છે હજી આમાં, લીલું છે. એક દિવસમાં સુકાઈ જશે, એટલે કાલે વીણી લેશે જલ્દી જલ્દી. એક દિવસમાં લગભગ પૂરું કરી નાખશે. એની સ્પીડ એવી હોય ને ઝડપથી. બાકી એટલું વધારે. મગફળીવાળા ખેતર ઉપર ચાલીએ, ત્યાં છે ને મગફળી, જોઈ આવે કેવું છે. બાકી અહીંયા જો આપણી પારુડીઓ બેઠી છે અને હવે તડકો લાગે છે, સારું છે, વાંધો નહીં. આ હતો એક કાલનો દિવસ હતો, છેલ્લે છેલ્લે પણ આવી ગયો કચ્છમાં. અમારે હતું નહીં ને વધારે, અમને કેમ છોડે? બધાનું ખરાબ કરે તો પછી કોઈનું એકનું રહી જાય તો ન હાલે ને, એટલે આવ્યો હતો. વાંધો નહીં, વધારે નહોતો એટલે નુકસાન નથી કાંઈ વધારે. મગફળી પલળી ગઈ, સૂકી જશે. હોલર આવશે એટલે કઢાવી નાખવાની. તડકો છે સારો.
ચારાનો ઢગ જો ઉપર ઉપર કાળો થઈ ગયો, અંદર તો બરોબર છે. ઓહો, થઈ ગયો. અંદર નીલો છે અંદર. બીજો ચારાનો ઢગ આ રહ્યો જો. આ ચારાના ઢગ તો નહીં ઢકાણા હતા. હા જો અંદર પાણી આટલું બરોબર છે. જો આ લીલા પડ્યા છે અંદર ચારો. પલળ્યો થોડો, બાકી આમને ઢાંકી દીધું હતું. જો હવે ટાલપત્રી ઉતારી નાખી છે, સુકાય થોડીક. મગફળીના ઢગે પલળ્યા છે, જો અંદર લીલા પડ્યા છે. આ માટી છે અંદર, જો લીલી છે. લીલા પડ્યા છે બધા. આ ગારો છે અંદર, કેમ કે ઓચિંતાનો આવ્યો હતો. થોડો થોડો દેખાય કે આમથી આવે છે તો ઢાંકી દે. ઓચિંતાનો આવી ગયો ને ખેતરે વાડીમાં તો છે નહીં, નહીતર વાડીમાં તો ઢાંકી દે, ઉપરથી સુકાઈ જાય. આ તો આ બધા ઉતારી નાખ્યા હવે. અંદર લીલા છે. હાલો પાછી ઘરે જાઉં, હવે ચાય બનાવવાની છે. ચા બનાવીને પાછી આવીશ બધાને ચા દેવા. અહીંયા મમ્મીને ફઈ છે ત્યાં વડવાળા ઉપર ખેતરમાં. અરે જો અહીંયા જ છે, આ વડ દેખાય ને, અહીંયા માણસો છે, એમને ચા દેવાની છે.